નમસ્કાર કર્મચારી મિત્રો, આજે આપણે કર્મયોગી પોર્ટલમાં એડમિનના આઈડીમાંથી leave Flow એટલે કે રજાનો ફ્લો કઈ રીતે આપવો તેની માહિતી વિગતવાર સમજીએ. કારણ કે જ્યાં સુધી એડમિનના આઈડીમાંથી રજાનો ફ્લો આપેલો નહીં હોય ત્યાં સુધી કર્મચારી પોતાના આઈડીમાંથી રજા મૂકી શકશે નહીં, માટે આ ફ્લો ખાસ જરૂરી છે. તો એના માટે પહેલાં તો તમારે કર્મયોગી પોર્ટલ ઉપર તમારા એડમિનનું આઈડી લોગઇન કરી લેવાનું રહેશે. તમે લોગિન કરશો એટલે કંઈક આવી સ્ક્રીન તમને દેખાશે. એમાં જમણી બાજુ ડેસ્કટોપ છે, એની ઉપર ક્લિક કરવાની રહેશે. ક્લિક કરશો એટલે અહીં આવી રીતે ઓપ્શન ખુલશે. અહીં બીજા નંબરનું ઓપ્શન છે લીવ માસ્ટર, ત્યાં ક્લિક કરશો એટલે એમાં પહેલું ઓપ્શન છે leave Flow master, એમાં ક્લિક કરવાની રહેશે. તમે એમાં ક્લિક કરશો એટલે કંઈક આ રીતે સ્ક્રીન તમને દેખાશે. એમાં જમણી બાજુ કેસરી કલરનું બટન છે, Add new flow leave flow એવું લખેલું છે. એમાં ક્લિક કરશો એટલે તમારે આ રીતની સ્ક્રીન તમારી સામે આવશે. એમાં જમણી બાજુ લીવ ટાઈપ લખેલું છે, એ ખાનામાં ક્લિક કરશો એટલે એમાં બધી લીવ આવશે. એમાં તમે કર્મચારીની કઈ લીવનો ફ્લો આપવા માગો છો એ લીવ આમાં સિલેક્ટ કરવાની રહેશે. દાખલા તરીકે આપણે અહીં પેટર્નિટી લીવ સિલેક્ટ કરીએ છીએ. તો એ લીવ સિલેક્ટ કર્યા બાદ જમણી બાજુ તમે જે કર્મચારીની આઈડીમાં લીવ માટેના ફ્લો આપવા માગતા હોય એનો HRPN number type કરવાનો રહેશે. નંબર ટાઈપ કરી અને બાજુમાં સર્ચનું બટન છે તે દબાવશો એટલે નીચે કર્મચારીની આ રીતે ડિટેલ હમણાં તમારી સામે શો થશે. આ રીતે ડિટેલ શો થાય એટલે બાજુમાં સિલેક્ટનું બટન છે એ દબાવી લેવાનું રહેશે. પછી નીચે લેવલ 1 કરીને એક બોક્સ આપેલું છે, એમાં તમારે જે અધિકારી રજા મંજૂર કરતા હોય તેનો HRPN number type કરવાનો રહેશે અને બાજુમાં સર્ચનું બટન છે, સર્ચ આપવાનું રહેશે. એ સર્ચ આપશો એટલે તમારા અધિકારીનું નામ સ્ક્રીન ઉપર દેખાડશે. તો આ રીતે નામ દેખાડે એટલે બાજુમાં સિલેક્ટનું ઓપ્શન છે, એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે સિલેક્ટ કર્યા બાદ જમણી બાજુ નીચે સેવનું બટન આપેલું છે, અહીં ક્લિક કરશો એટલે તમારો ફ્લો સક્સેસફુલી એ રીતે લખેલો આવશે અને તમારો ફ્લો સેટ થઈ જશે.